સારું જીવી શકાય એમ, સારું જીવી શકાય એમ, સારું જીવી શકાય એમ.
સાથીઓ, જામનગરમાં આમ આદમી પાર્ટીની જાહેર સભામાં ગોપાલ ઇટાલિયા જ્યારે ભાષણ કરતા હતા ત્યારે કોઈ અજાણ્યા વ્યક્તિએ જીન્સનું પેન્ટ પહેરીને ડાર્ક શર્ટની અંદર એ વ્યક્તિ ઘચ ઘચાઈને ગોપાલ ઇટાલિયા ઉપર, એ પઠ્ઠા જેવો વ્યક્તિ હતો જે ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકી દીધું. ગોપાલ ઇટાલિયાને જૂતા સાથે જૂનો નાતો હોય એવું આપણને લાગે, કારણ કે બે હજાર સત્તરમાં આ જ ગોપાલ ઇટાલિયાએ તે સમયના જનપ્રતિનિધિ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું. પણ હવે ઘટના અને ઇતિહાસ ફરીથી દોહરાયો છે. ઘટના એ છે, ઘટનાનું પાત્ર એ છે, પણ પાત્રની ભૂમિકા ભજવી અલગ બદલી ગઈ છે. પહેલા ગોપાલ ઇટાલિયા જૂતું ફેંકનારા હતા, હવે ગોપાલ ઇટાલિયા જૂતું ખાનારા થઈ ગયા છે. આ સભામાં જેને ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંક્યું એ વ્યક્તિની હજુ ઓળખ થઈ નથી, પણ જ્યારે એ પઠ્ઠા જેવો વ્યક્તિ ગોપાલ ઇટાલિયાને ઘચ ઘચાઈને જૂતું ફેંકતો હતો ત્યારે આમ આદમી પાર્ટીની કોઈ મહિલા સ્પાઈડરમેનની જેમ ઉડી હોય અને એ વ્યક્તિ ઉપર તરાપ મારી હોય, જેને જૂતું ફેંક્યું હોય એવું આપણને સ્પષ્ટપણે વિડીયોમાં દેખાય. અને પછી આમ આદમી પાર્ટીના જે કાર્યકરો હતા એને બરાબરનો ધીબી નાખ્યો, પછી મેથી પાક આપ્યો છે. એ દરમિયાન ગોપાલ ઇટાલિયાએ કીધું, જો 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 પોલીસ કેવી બચાવવા આવી ગઈ, હા, એને જાણી જોઈને પ્રી પ્લાનિંગથી જૂતું ફેંકાયું હોય, પોલીસ અંદર ભેગી હોય, એવું ક્યાંય ને ક્યાંય ગોપાલ ઇટાલિયાએ એ સભા દરમિયાન એ આરોપો લગાવ્યા. પછી સભા પત્યા પછી એમણે જે રીતે મીડિયામાં બાઇટ્સ આપી એ પછી એમણે હર્ષ સંઘવીનું નામ આપ્યું કે અમે હર્ષ સંઘવીની વિરુદ્ધમાં આટલા સમયથી બોલી રહ્યા છે, એટલે હર્ષ સંઘવીએ માણસ મોકલીને પ્રી પ્લાનિંગથી મને મારવા માટે આ વ્યક્તિ મોકલ્યો અને જૂતું ફેંકાવડાવ્યું. એટલે જાણે હર્ષ સંઘવીને તો બધાએ વિપક્ષી નેતાઓએ બિચારાને ઘણી વખત તો આપણને દયા આવે હર્ષ સંઘવી ઉપર કે એના ઓછું ભણતરથી લઈને બધા ગેરલાભ બહુ ઉઠાવે છે. આ બધા જ એને જાણે વિપક્ષી નેતાઓએ એને રમકડું સમજી લીધું હોય એમ બધા હર્ષ સંઘવીને પાછળ પડી ગયા હોય એવું આપણને લાગે. ગોપાલ ઇટાલિયાએ કીધું કે હર્ષ સંઘવી એ મારી ઉપર જૂતું ફેંકાવ્યું. સાંભળી લઈએ ગોપાલ ઇટાલિયાનું.
સાથે આવેલા. જો એ માણસ પોતાની મરજીથી આવ્યો હોત તો પોલીસ એસ્કોટ કેવી રીતે? અચાનક જ બધા પોલીસવાળા આવી ગયા અને એને જેવું એને ફેંક્યું તરત એને પોલીસે એસ્કોટ કરી લીધો. એનો અર્થ એ થયો કે પ્રી પ્લાનિંગથી મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. મને એવું લાગે છે કે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મારાથી કંઈક તકલીફ પડતી લાગે છે. જે રીતે અમે એની સામે અવાજ ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ, એના કારણે એને તકલીફ પડતી હોય એટલે પોલીસની પ્રોટેક્શનમાં ચપ્પલ ફેંકનાર વ્યક્તિને મોકલી મારી ઉપર હુમલો કરાયો.
સાથીઓ, તમે આ જોયું કે ગોપાલ ઇટાલિયાએ કેવી રીતે હર્ષ સંઘવી ઉપર ગંભીર આરોપો લગાવ્યા. હવે ગોપાલ ઇટાલિયા સોશિયલ મીડિયાની અંદર આવીને કહી રહ્યા છે કે આ જે જૂતું ફેંક્યું છે અને મારી ઉપર જેને હુમલો કર્યો છે એની વિરુદ્ધ હું ફરિયાદ કરવા માંગતો નથી.
હું આ કૃત્ય કરનારને સહજતાથી માફ કરું છું. ગોપાલ ઇટાલિયાએ આ પઠ્ઠા જેવા વ્યક્તિએ જે ઘચકચાઈને જૂતું માર્યું છે ગોપાલ ઇટાલિયાને, એને ગોપાલ ઇટાલિયાએ માફ કરી દીધા. માફ એટલે સાવ માફ. અને સાથે સાથે એવું કીધું છે કે ભગવાન એ વ્યક્તિ અને એના પરિવારને સુખી રાખે એવી પ્રાર્થના કરું છું. જેમ ડાયરા કલાકાર પેલા નથી કહેતા, માતાજી તને સુખી રાખે યાર, પેલો શું છે દેવાયત ખાવડ, એવું રીતે એમને પણ કીધું છે. અને કેવી રીતે માફ પણ ન કરે, કારણ કે એમને પણ ખબર છે કે ઇતિહાસમાં આ ભૂલ મેં પણ કરી હતી. એટલે ક્યાંય ને ક્યાંય હવે એમની પાસે બોલવા માટે કદાચ શબ્દો નહીં હોય, એટલે સીધે સીધા માફ કરી દીધા. પણ હવે જનપ્રતિનિધિ ઉપર જૂતું ફેંકાયું છે તો સવાલ એ થાય કે ગોપાલ ઇટાલિયા તો માફ કરતા કરી દીધા, પણ પોલીસ એ માફ કરશે? કારણ કે ગોપાલ ઇટાલિયાને પણ જે તે સમયે નોકરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જે જ્યારે એમને જૂતું ફેંક્યું ત્યારે. પણ આ સમયે જ્યારે ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકવામાં આવ્યું છે ત્યારે પોલીસ એની ઉપર કોઈ એક્શન લેશે, જડબે સલાક કોઈ નિર્ણય લેશે કે પછી ગોપાલે માફ કર ગોપાલ ઇટાલિયાએ માફ કરી દીધો તો પોલીસ પણ માફ કરી દેશે? એ તો હવે સમય બતાવશે. ત્યાં સુધી તમે જોતા રહેજો Krantimarg. ઇનકલાબ જિંદાબાદ.